સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના કાલાસર ગામે રહેતા ગેલાભાઈ મેઘજીભાઈ પરમાર કે જેઓ પોતે અંધ છે અને તેઓ પોતે કોઈ કામ ધંધો કે રોજગારી સાથે સંકળાયેલા નથી. તેઓ તારીખ ઓગણીસ બે બે હજાર સત્તરને રવિવારના રોજ તેમની ત્રણ પુત્રીઓ સાથે પગે ચાલતા દિલ્હી જવા નીકળ્યા છે અને ગેલાભાઈની ત્રણેય પુત્રીઓ અભ્યાસ કરે છે, જેમાં પ્રથમ પુત્રી ખુશાલી ધોરણ નવ, બીજી પુત્રી હિમાંશી ધોરણ પાંચ અને ત્રીજી પુત્રી ફિરાંગી ધોરણ બેમાં અભ્યાસ કરે છે. પણ છેલ્લા પંદર વર્ષથી ધંધો રોજગાર ન મળતા તેઓ રોટી કપડા મકાનની માંગ સાથે સ્થાનિક તાલુકા કક્ષાએ રજૂઆત કરવા છતાં અને ઉપલા લેવલે રજૂઆત કરવા છતાં કોઈ પણ ફળ મળ્યું નથી અને તાલુકા પંચાયત ખાતે ધરણા ઉપર બેસવા છતાં આજ દિન સુધી લાભ મળ્યો નથી. જેથી રોટી કપડા મકાન સહિતની સહાય સરકાર તરફથી ના મળતા તેઓએ રાષ્ટ્રપતિને પણ પત્ર લખીને દેશમાંથી મુક્તિ મેળવવા પત્ર લખ્યો છે. ત્યારે તેઓ માનવ અધિકાર આયોગ દિલ્હી ખાતે પણ છેલ્લા ચાર માસથી પત્રો લખ્યા છે, પણ તેઓને આજ દિન સુધી કોઈ જવાબ મળ્યો નથી. ત્યારે તેઓ પોતે પોતાની દીકરીઓ સાથે ભારત મુક્ત કરવા માંગ સાથે હાલ દિલ્હી જવા રવાના થયા છે. ત્યારે તારીખ ત્રણ ત્રણ બે હજાર સત્તરની શુક્રવારના રોજ તેર દિવસે પગપાળા ચાલી પોતાની ત્રણ દીકરીઓ સાથે પ્રાંતિજ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું કે શું ગેલાભાઈને સરકાર તરફથી સુવિધાઓ મળશે કે કેમ. હાલ તો દેશ મુક્તિની માંગ સાથે ત્રણ પુત્રીઓ સાથે ચાલતી પકડી છે, ત્યારે દિલ્હીમાં તેમનું કોઈ સાંભળશે કે કેમ એ પણ જોવાનું રહ્યું.
રાજ્ય સરકાર સામે રોટી કપડા ઓર મકાનની માગણી માટે લગાતાર મહેનત કરી ચૂક્યો છું અને તાલુકા વિકાસ અધિકારી, કલેક્ટર સુધી અને રાજ્ય સરકારના મંત્રીમંડળ સુધી હું પહોંચેલો છું. મને કોઈ આજ સુધી હક કે અધિકાર મને મળ્યો નથી. હું સો ટકા અંધ છું. હવે થાકી અને છેલ્લા ચાર માસથી રાષ્ટ્રપતિને બહિષ્કાર આપી, બહિષ્કાર પત્ર આપ્યો છે રાષ્ટ્રપતિને, અને છેલ્લા ચાર માસથી તો હું એવું નક્કી કર્યું છે કે હવે દેશ છોડીને ચાલ્યું જવું છે, કારણ કે આ દેશમાં મારી માટે કોઈ સ્થાન નથી, માટે મારે અહીં નહીં રહેવું જોઈએ. બસ એટલું જ મારે સરકારને કહેવું છે કે જો હું આ પૃથ્વી પર પેદા થયો છું, આ પૃથ્વી પર મારી કોઈ જગ્યા હોય અને મારી કોઈ સ્થાન હોય પૃથ્વી પર, તો મને અલગથી આપી દે, નહીંતર પછી હું ભારત છોડીને હંમેશની માટે ચાલ્યો જવા માગું છું, મારી ત્રણ બાળાઓ સાથે. બસ એટલું જ કહેવા માગું છું.
સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.